Hi everyone, Jai Shri Krishna. Welcome to my new brand channel PetPooja, the home ground kitchen. હું પૂજા તમારી સાથે વાનગીઓની ક્વિક એન્ડ ઇઝી રેસીપી લઈને આવતી રહીશ, એ પણ યુટ્યુબ મારી ચેનલમાં. તો પ્લીઝ મારી ચેનલને subscribe, like, share and follow કરશો. Thank you. હાય, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવી રહ્યા છીએ Milk Cake. તો Milk Cake બનાવવા માટે કઈ સામગ્રીની જરૂરિયાત પડશે તે આપણે જોઈ લઈશું. દોઢ લીટર ફૂલ ફેટ દૂધ, ઇલાયચી પાવડર, એકથી દોઢ ચમચી લીંબુનો રસ, દોઢસો ગ્રામ ખાંડ, બદામ અને પિસ્તાની કતરણ. હવે આપણે Milk Cake બનાવવાની રીત જોઈશું. દૂધ કડાઈને ચોટે નહીં તે માટે આપણે થોડું પાણી ઉમેરીશું અને હવે કડાઈમાં દૂધ ઉમેરીશું. દૂધ નીચે ચોટે નહીં તે માટે આપણે સતત તેને હલાવતા રહીશું. દૂધ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે લીંબુનો રસ ઉમેરીશું, જેથી દૂધમાં સરસ કણીઓ આવે. દૂધને સતત હલાવતું રહેવાનું છે, જેથી નીચે ચોટે નહીં અને સરસ દૂધમાં કણીઓ પડે. દૂધ સરસ ઉકળી રહ્યું છે અને કણીઓ પણ અંદર થઈ રહી છે. દૂધ અડધા ભાગનું બળી ગયું છે અને સરસ કણીઓ પણ અંદર પડી રહી છે. તેની અંદર હવે આપણે ખાંડ ઉમેરી દઈશું, જેથી ખાંડ પણ ઓગળી જાય અને ખાંડનું પાણી પણ બળી જાય દૂધની સાથે સાથે. નેવું ટકા દૂધ બધું બળી ગયું છે. પ્રોપર બધું દૂધ બળી જાય પછી તેની અંદર આપણે ઇલાયચી પાવડર અને ઘી ઉમેરીશું. હવે દૂધનું ઓલમોસ્ટ બધું પાણી બળી ગયું છે. તેની અંદર આપણે હવે ઇલાયચી પાવડર અને બે ચમચી ઘી ઉમેરીશું.
ઘી અને ઇલાયચી નાખ્યા પછી બે મિનિટ હલાવતા રહીશું. માવાને બાઉલમાં નાખ્યા પછી સેટ કરી દઈશું. મેં તેને એરટાઈટ ડબ્બામાં પાથર્યું છે અને એક નેપકિનની અંદર તેને લપેટી લઈશું, જેથી તેની ગરમ વરાળ અંદર રહે અને ચાર કલાક માટે આમ ઠરવા દઈશું. આપણા મિલ્ક કેકને ચાર કલાક થઈ ગયા છે, ઓલમોસ્ટ ઠંડુ પડી ગયું છે. આપણે તેને ડીમોલ્ડ કરી દઈશું. સીજી ગઈ છે, તેને આપણે પીસ કરી દઈશું. તમે જોઈ શકો છો તેની અંદર વચ્ચેથી એનો નેચરલી કલર આવી ગયો છે. તેને સર્વિંગ ટ્રેમાં લીધા પછી બદામ, પિસ્તા આપણે તેને ગાર્નિશ કરીશું. આપણી Milk Cake તૈયાર છે. હું પૂજા તમારી સાથે વાનગીઓની ક્વિક એન્ડ ઇઝી રેસીપી લઈને આવતી રહીશ, એ પણ યુટ્યુબ મારી ચેનલમાં. તો પ્લીઝ મારી ચેનલને subscribe, like, share and follow કરશો. Thank you.